Chanasma શહેર ભાજપ દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તાજેતરમાં જ નિમણૂક પામેલા નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન સમારોહ ચાણસ્મા શહેર ખાતે શિશુ મંદિર ચાણસ્મા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ચાણસ્મા શહેરના ભાજપના આગેવાનો, કર્મઠ કાર્યકરો ઉપસ્થિત રહી નવનિયુક્ત જિલ્લા પ્રમુખનું મોમેન્ટો, રજવાડી શાલ, ખજૂર આપી સન્માન કર્યું હતું. ચાણસ્મા શહેર ખાતે આવેલ શિશુ મંદિર ચાણસ્મા ખાતે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં પાટણ જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ, નિલેશભાઈ રાજગોર, દિલીપભાઈ જોશી, યુવા મોરચા જિલ્લા પ્રમુખ વિવેકભાઈ પટેલ, ચાણસ્મા શહેરના ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ એન પટેલ, કિરણભાઈ ઠાકોર, પૂર્વ ઉપાધ્યક્ષ મુકેશભાઈ પટેલ, ચાણસ્મા શહેર ભાજપ યુવા મોરચા પ્રમુખ બ્રિજેશ જે પટેલ, પ્રતીક્ષાબેન પટેલ, ભગવતીબેન પટેલ, નવીનભાઈ એસ પટેલ, નવીનભાઈ બી પટેલ, કલ્પેશભાઈ ડોડિયા, અમિતભાઈ એમ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Punit Jaiswal, Gujarat Crime News, Mehsana.